નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દંડા નહીં પીપુડા સાથે ફરતા પોલીસ કર્મીઓ, રાજ્યમાં ફરીવાર માવઠાનું સંકટ, સાબરમતીના કાંઠે રંગબેરંગી પતંગોનો આકાશી મેળો, પોલીસ કોન્સ્ટેબલના ઘરમાંથી મળ્યો વિદેશી દારૂનો જથ્થો, સાબરમતી જેલની ઓપન જેલમાંથી કેદી ફરાર, અમદાવાદમાં વધુ એક સિનિયર સિટીઝન ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યા, ચૈતર વસાવા છેતર વસાવા છે તેવું કુબેર ડિંડોરે જણાવ્યું છે. આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી. દંપતીને કેનેડા જવાનું ભારે પડ્યું. અમદાવાદીઓ માટે ખુશખબર. સોના અને ચાંદીના ભાવમાં વધારો. રાહુલને આરામ આપવા મામલે બીસીસીઆઈનો નિર્ણય બદલાયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બીસીસીઆઈ પસંદગીકારોને ઇંગ્લેન્ડ પ્રવાસ માટે કેએલ રાહુલની પસંદગી પર યુ ટર્ન લીધો છે. પસંદગીકારોને તેના ઇંગ્લેન્ડ સામેની વનડે શ્રેણી રમવા માટે કહ્યું છે, જેથી રાહુલને ચેમ્પિયન ટ્રોફી પહેલાં સારી પ્રેક્ટિસ મળી શકે. સૂત્રો દાવો કરી રહ્યા છે કે રાહુલને ચેમ્પિયન ટ્રોફી સુધી આરામ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે હવે બદલી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. ગયા શનિવારે ચાર જાન્યુઆરીએ ચોવીસ કેરેટના સોનાના દસ ગ્રામનો ભાવ સિત્યોતેર હજાર પાંચસો ને ચાર રૂપિયા હતો, જે હવે અગિયાર જાન્યુઆરીએ ઇઠ્યોતેર હજાર અને અઢાર રૂપિયા પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં પાંચસો ને ચૌદ રૂપિયાનો વધારો થયો છે. છેલ્લા અઠવાડિયામાં ચાંદીના ભાવમાં બે હજાર એકસો ને સુડતાલીસ રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ માટે ખુશખબર. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા ગિફ્ટ સિટીથી મેટ્રો સ્ટેશન તરફ પરત ફરતા મુસાફરો માટે મેટ્રો સેવાઓને માત્ર બાર તારીખ એટલે કે શનિવાર સુધી લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આ ટ્રેનો ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશનથી અમદાવાદ માટે વધારાની ટ્રેનોનો સમય નીચે મુજબ છે, જેમાં રાત્રે સાડા આઠ કલાકે, રાત્રે સાડા નવ કલાકે, રાત્રે સાડા દસ કલાકે અને રાત્રે સાડા અગિયાર કલાકે જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દંપતીને કેનેડા જવાનું ભારે પડ્યું. વડોદરા કારેલીબાગ વિસ્તારમાં આવેલી બુદ્ધદેવ કોલોનીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને તિજોરીમાંથી રોકડા પચાસ હજાર તથા સોના ચાંદીના દાગીનાની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. મકાન માલિક હાલ કેનેડામાં ગયા હોય તેમના બહેને રોકડ રૂપિયા પચાસ હજારની ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી. ગુજરાતમાં ફરી એક વખત પવનની દિશા ફંટાઈ છે અને પૂર્વ અને દક્ષિણ પૂર્વ દિશા તરફથી આવતા પવનોને બદલે હવે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. બીજી તરફ પશ્ચિમ અને રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ ઉપરાંત એક ટ્રફ પણ રાજસ્થાનથી લઈને અરબ સાગર સુધી લંબાયો છે, જેના કારણે આગામી ચોવીસ કલાક ઉત્તર ગુજરાતના જિલ્લામાં હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુબેર ડિંડોરે કહ્યું છે કે ચૈતર વસાવા છેતર વસાવા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની અલગ અલગ ભીલ પ્રદેશની માગણી વચ્ચે રાજ્યના શિક્ષણ મંત્રીએ એક કાર્યક્રમમાં નિવેદન આપતા કહ્યું છે કે ચૈતર વસાવા તો છેતર વસાવા છે, કોઈ ભરમાશો નહીં. પીએમ મોદીને કહીને અલગ ભીલ પ્રદેશ તો કાલે બનાવી દઈએ, પણ એને ચલાવીશું કઈ રીતે? રેવન્યુ ક્યાંથી લાવીશું? પ્રાંતવાદમાં બાંગ્લાદેશ અને પાકિસ્તાનની હાલત તો જુઓ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વધુ એક સિનિયર સિટીઝન ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યા છે. ડિજિટલ એરેસ્ટનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન મહિલાને ટેલિકોમ વિભાગમાંથી ફોન આવ્યો અને તેમનો ફોન ઉપયોગ મની લોન્ડરિંગમાં થયો છે તેમ કહીને નરેશ ગોયલના કેસમાં તમારો નંબર મળ્યો છે કહીને ડરાવ્યા હતા. બાઇટ ડાન્સની એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને આઠ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ ટ્રાન્સફર કરાવી દીધા હતા. પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી પણ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી જેલની ઓપન જેલ કેદીમાંથી કેદી ફરાર થયો છે. સાબરમતી જેલમાંથી પણ આરોપી ફરાર થઈ ગયો છે. હત્યાનો આરોપી આજીવન કારાવાસની સજા ભોગવી રહ્યો હતો, ત્યારે તેને ઓપન જેલમાં રાખવામાં આવ્યો હતો. તે જ સમયે તેને ત્યાંથી તક મળી જતા તે ભાગી ગયો હતો. સમગ્ર મામલો સામે આવ્યા બાદ આ સંદર્ભે પોલીસે ફરિયાદ નોંધીને આરોપીને પકડવા માટે પ્રયાસો પણ શરૂ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલના ઘરમાંથી મળ્યો છે વિદેશી દારૂનો જથ્થો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ઠેર ઠેર દારૂનું વેચાણ, ગેરકાયદેસર અડ્ડાઓ ચાલે છે. પોલીસ દ્વારા દારૂના અડ્ડા અને બુટલેગરને પકડતી હોય છે, પરંતુ અરવલ્લી જિલ્લામાં દિવાળ તળે અંધેરું જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જ્યાં પોલીસના ઘરમાંથી જ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો છે. એલસીબીની ટીમે તપાસ કરતા ઘરના રસોડામાંથી બે હજાર એકસો ને આડત્રીસ બોટલ સાથે બાવીસ પેટી દારૂ પણ મળી આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતીના કાંઠે રંગબેરંગી પતંગોનો આકાશી મેળો. અમદાવાદના આંગણે શરૂ થયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને માણવા માટે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા કઝાકિસ્તાનના વિદ્યાર્થીઓ પણ પહોંચ્યા હતા. અગિયાર રાજ્યમાંથી બાવન અને સુડતાલીસ દેશોમાંથી એકસો ને તેતાલીસ પતંગબાજો આવી પહોંચ્યા છે. અમદાવાદ રિવરફ્રન્ટના આકાશમાં રંગબેરંગી પતંગો છવાયેલા જોવા મળ્યા છે. અવનવા પતંગો નિહાળવા માટે મોટી મોટી સંખ્યામાં શહેરીજનો પણ બાળકો સાથે પહોંચ્યા હતા.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર માવઠાનું સંકટ. ગુજરાતમાં ઠંડીનો પારો ઊંચો નીચો થઈ રહ્યો છે. શુક્રવાર સુધીમાં હાડ થીજાવતી ઠંડી પડી હતી, પરંતુ શનિવારથી અચાનક રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થઈ ગયો છે. તો બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠામાં હળવા વરસાદની શક્યતા છે. સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દંડા નહીં પણ પીપુડા સાથે ફરતા પોલીસ કર્મીઓ. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે, જેથી પોલીસ દ્વારા બજારમાં સિવિલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સુરતના પતંગ બજારમાં ભીડનો ફાયદો ખિસ્સા કતરો ઉઠાવીને મોબાઈલ અને પર્સની ચોરી કરતા હોય છે, ત્યારે સુરત પોલીસ સાદા ડ્રેસમાં હાથમાં પીપુડા લઈને પોલીસ ફરી રહી છે. ડ્રોન કેમેરા અને દૂરબીનથી પણ સતત નજર રાખવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.